લો, સાંજના વાગી ગયા સવા સાત અને રીટા ઓફિસથી આવી ગઈ છે ઘરે. દીવાબત્તી થઈ ગયા છે અને બહાર અંધારું થઈ ગયું જોરદાર. શિયાળાનો ટાઈમ છે એટલે આમ તો જો, હા, નકર સાડા સાત લગી અજવાળું હોય ઉનાળામાં. એની જગ્યા તો આઠ નવ વાગી ગયા એવું લાગે. અને એક પર્સનને તમને મળાવું. ઢટણા કરેટા, શું ચાલે છે?
હમ રસોઈ.
શું છે મેનુ?
મેનુમાં અહીંયા ફોકસ કરો.
હમ
પનીર ભુરજીનું શાક, પછી અહીંયા છે વટાણા પનીર વાળા ભાત, અને અહીંયા હવે રોટલી બને છે.
હમ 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 સારું, શું ચાલે છે બીજું બોલો.
બસ શાંતિ છે.
હમ
થોડીક દોડાદોડી થઈ જાય પણ ચાલ્યા રાખે.
હમ સારું, તો બીજું કઈ બોલો ને બોલો.
કઈ નહીં, રસોઈ કરવી જો. હવે ઠંડી પડે છે. આજ તો મને ઠંડી લાગતી હતી, બસમાં આવી ને ઠંડી જેવું વાતાવરણ, એટલે ઠંડી તો છે જ તે, પણ પાંચ સાડા પાંચ એટલી બધી નથી લાગતી, પણ આજ લાગતી હતી.
હમ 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 હમ.
થોડીક વધારે ઠંડી એવું લાગે.